હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને જો આજે અમારા ખેતરમાં બેઠેલા માવડીઓ માતાજી, જેમની માનતા કરવાની હે, તો જો બે શ્રીફળ હતા આમ લાવી દીધો. અને અમે તો શ્રીફળે જો આવો આવું કોથળીઓમાં પેક કરીને આવું, તો લેવડો જલ્દી ઉખડી બની જાય માતાજીની પ્રસાદી, એટલે જઈએ નિવેદ કરવા ખેતરમાં.
બેન ભેગું કરી દો. પાછળ પાછળ આખું બરફ થઈ જાય.
અમે જો થાળી કમ્પ્લીટ થઈ જાય, અમે આપણે જે ખેતરમાં, જો કે આજે તો તડકો કાઢ્યો. કાલે તમને થોડો બ્લોગ બનાવી મૂક્યો તો મેં, કાલે વીજળી જબરજસ્ત પવન રાતે હતો, ભારે તોફાન. પણ અત્યારે તો જો તડકો કાઢ્યો બહુ જબરજસ્ત, જો બહુ મસ્ત એવો તડકો હો વહેલી સવારે. જો દાદા એ બહાર બેઠા હે. તો અમે આપણે જવાનું ખેતરમાં, પણ અમારે એસી લાવવાનું હોય. જો કે એસી વગર મેળ આવે એવો નહીં, ગામડામાં એમ ગરમી બહુ પડે. તો જો આ જગ્યાએ ફિટ કરવાનું સામે, એમાં અહીંથી આખા રૂમમાં બધે મળી રહે, એટલે આ જગ્યાએ એસી ફિટ કરવાનું. તો એસી સારામાં સારું કઈ કંપનીનું આવે, માપનું લેવું, માપની રેન્જમાં. જો કે હાયટનું આવે એ લાવવાનો વિચાર. 1.5 ટન, 12 બાય 20 રૂમ, એટલે 1.5 ટન હોય એટલે ચલી રહે કે ના ચલી રહે, ચોક્કસ કમેન્ટ કરજો. તો લેડો જઈએ આપણો અમે ખેતરમાં. જો કે થાળી ઓકે ઓલરેડી થઈ જઈએ. તો જો અમે હેડ્યા ખેતરમાં અને જઈને આપણે બાધા કરીએ માતાજીની. જો વાતાવરણ વાદળ છાયું હોય એકદમ બહુ મસ્ત. હે, આ લેબડો હે ને ભાજી ગયો. ઓહો હો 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 હો, એટલું બધું નડ્યું અને લેબડા પડ્યો. આ હિન્દુબા વહેલા વહેલા આવી ગયા. જો આ બે પાડીઓ લસકાનો વાટીનો છે ને, એટલે શેડાઈ જાય અને સીધું કુરીનું વાવેતર થઈ જાય અમારો આમાં. તો ફટાફટ પહેલાં લસકો વાટીએ, એટલું ગોર અમારે ભૈલું ને આવશી થાળી લઈને, પછી થાળી કરવા જઈએ. એ આવું ત્યાં સુધી ચાર ગહેડીએ બુજેડીએ.
કાઠા થઈને બે પોટલા કરી દઈએ. ચોકન બે હું લે હતા. જો પોથો લીલો હેમ હું જો કે વરસાદ આવે એટલે અમુક હળા રાત વચ્ચે આમ નામ ઠંડુ રાખે સારું, તડકો ના કાઢે તો. ના દાંતેડું
એક દાંતરડું હશે ને પાટણ તો વાંચી જાય તમે.
નક તો ભૂંજાળિયું કાઢ્યું તો હવે ખો નહીં. જે તે વખત બોમણને નતું કીધું કે પતિના ડગલા ડગલા ચાલવાનું? હા, ફરવામાં તો કોઈ ના કે, ફરવામાં બોમણ એમ કે પતિના ડગલા ડગલા ફરવાનું. એમ તો પતિ જી બી નોકરી કરતો તો થોભલા ઉપર ચડો, તમે થોભલા ઉપર ચડો ભાઈ. અમુક બધું જ્યાં ફરાતું હોય ફરાય. શું કેવું? સારું, આવી ગયા તમે? આવી ગયા?
હમ.
આખા પલળી રહ્યા. જોજે, ચાર વાગતા વાગતા નેતર પેતર પેન્ટ તો આમ નેચોઈએ ને તો પોણી પડે જો પરસેવા ને. હા જોજે, આવું કામકાજ છે ભાઈ ખેતીનું. લેવડો તો માવડીઓમાં આપણે થાળી ચડાવી દઈએ, શ્રીફળ બીફળ વધી દઈએ. જય માવડીઓમાં, સારું કરજો.
લો બીજી બીજી આલો.
ના અમર જીતો નહીં જાય
લઈ લીધું.
અને શ્રીફળનું તો જાય.
બે બે કરી દેવાના.
આ શ્રીફળને ચોટી રાખવાનું કારણ હું કોઈ ખબર પડે? કોઈને ખબર હોય તો કહેજો. આ શ્રીફળને આપણે ચોટી રાખે ને એનું કારણ કોક તો ગમે તે હશે ને.
ખબર નહીં.
બહેણીમાં તો કેટલું પોણીમાં હે.
એક એક લાવ.
અમે જો જમાનો બદલાણું ને એમ શ્રીફળે બદલાણું, પોણી જ નહીં. પહેલાં તો એક શ્રીફળમાં એક લોટો પોણી આવતું. આમાં 30 રૂપિયાનું શ્રીફળ જુઓ, આ ફક્ત 30 રૂપિયાનું શ્રીફળ જુઓ. એની ક્વોલિટી જોઈ, ગુણવત્તા. અને ફૂટે તો કહેવાનું જીવ. જય માવડીઓમાં. એટલે પોણી ચડાવું.
હાલો. જય પીઝા.
કેવું?
જય માતા.
પેલું ડબલું ઓર્ડર લાવો.
ના.
પ્લાસ્ટિકનું હતું.
ચપ્પુ નહીં લાય?
ના, હું લાયા ચપ્પુ ચોથી લાયા છે.
હા, વાંધો નહીં. જય માતા. જડો પ્રસાદ ખાવીએ થોડું. સુખડી અને ટોપરું માતાજીનો નિવેદ. જો અમારા માતાજી, જો કે અમારા ખેતરના શેઢા કુવાના કોઠા બે માતાજી. જો આમ ખેતરથી બતાવો, બે માતાજી. જો બંને માવરીઓ માતાજી કુવાના કોઠા ઉપર. જો કે અમારા ખેતરના શેઢ જ છે, આ બાજુમાં અમારું ખેતર અને આ માતાજી. જો કે અરે તમે ગમે તે માનતા મોનો ને એ તરત તમારું કામ કર્યું, અમારું કામ કર્યું. એટલે અમે હવે નિવેદ કરવા માટે આવીએ, આ રીતે પ્રસાદી ધરાવવા માટે આવીએ. લેડો પ્રસાદ ખાવીએ થોડો. જય મા. બસ શું કરે એ તો કાગળિયો તો ઉડી જાય. જોતા રાગ રાગ જોતા. જય માતાજી. જડમ પ્રસાદ લઈ દઉં હિન્દુબાની આલું પ્રસાદ ખવડાવું. હા, હું વાયરો આવ્યો બહુ મસ્ત. જડો પ્રસાદ ખાવીએ તો. જો હવે થઈને જવાનું હો, આવા ગુફામાં થઈને. જો એક બાજુ હુડ્યો હું. જો પોણી લઈને આવો ઘડી વાર સોહેલા બેહો, કશું અંગાતી નહીં આવો, કશું અંગાત નહીં આવો. હાય હાય કર્યામાં મરી ગયા, કંઈક ગયા અને કંઈક જહી. તાણ આ ખેતરમાં કેટલા ડોહા આપણા જેવા હજાર આવીને જ્યાં છે, નહીં જ્યાં હોય એમાં કંઈક રઘવાયા નહીં હોય, આપણા કરતાં કંઈક રઘવાયા છે. પણ રઘવામાં કશું નહીં, શાંતિથી આ જે થાય કોમ કરો અને હરિનું ભજન કરો ભાઈ. લાવ પોણી હેડો ઠંડુ, પ્રસાદ ખાઈ લો. પોત નાળિયેર ઉપર સઠ્ઠું કોઈ બચશે નહીં. હાય હાય કરો કે ગમે તે કરો. અને નહીં, આ તમે એટલું કહો, આ જે મારા સબસ્ક્રાઈબર જોતા હોય એને કહું, એક પ્રશ્ન પૂછું કે આપણા જે મરી જાય માણસ એટલે લ્યો પ્રસાદ લેજો પહેલાં. હો મરી જતા જે તો આપણે જે મરી જાય ને ઇન્દુબા, આપણે માણસ એટલે કેટલો શ્રીફળ બધું ચાર ને એક વચ્ચે નહીં હોય તું સાથી ઉપર પોચ હોય, એ પોચ શ્રીફળ ન હોય.
ખરખરીયો હોય.
ખરખરિયો હનો હોય પણ એમ કેવું.
પાણી વગર ના આલુ.
પાણી વગરનો ખરખરિયો હોય પણ એમ નહીં, એ ખરખરિયો હનો હોય એમ કેવું.
ઓ એમ કે હાલ મતલબ કે એમ લોકો કે પાણી વગર નો હોય, જે પેલો પાણીમાં હોય તો સુકાઈ ગયેલો હોય.
એ એક આખી આખી વાત થઈ એના ઉપર, રાજા વિક્રમની વાત થઈ રહી. એ અત્યારે કહેવાય એવી નહીં, સમય બહુ વધારે થાય. એટલે રાજા વીર વિક્રમની અને ખડખડીયો ખરો ને, એ ચાર દિશાની ચાર જોગણીઓનો હોય.
ના હોય. ચમ ખરખરીયો હશે?
ઓ. ચાર દિશાઓની ચાર જોગણીઓ ખરી ને, એ જોગણીઓ માત્ર એનો આલ દીધો ભાગ એનો.
હા.
એટલે આ મને કશું મળાને કશું કરે ના.
નહીં.
અને વચ્ચે જે હોય ને એ રહ્યું આપણા આત્માનું શરીર મેલવામાં આવે પોચમું રહ્યું. એટલે એમાં શ્રીફળ મેલવામાં આવે. પ્રસાદ ખો ને એકવાર સેવા જ જઈ ખડખડિયો ને બરખડિયો પ્રસાદ ખો. મને ચીડીએ ખડખડિયો મેલું.
આખી જિંદગી ગઈ ગયો તો ખરખરીયો કે મેલો.
મને ચીડી તો હારો મેલો પણ પાણી.
ખરખરીયો જ મેલે. તાન તો હે કે ખરખરીયો મેલો.
મર્યા છે એવું કા ખડખડીયો મિલતા હોય, હારો મિલતા હોય નો. અમે ચો એ બચારો ફરીથી અવતાર લઈને તમારે ઘેર આવવાનો. પણ આ તો એ તો જો આજે થયો રવિવાર, તો રવિવારના દિવસે અમારા ગુરુ મહારાજના આશ્રમમાં અમે દર રવિવાર ભરવા માટે આવીએ. તો અત્યારે જો વાગ્યા બપોરના લગભગ 11:30 થયા. જો તો અમારા ગુરુ મહારાજના આશ્રમ મિર્ઝાપુરથી અમારા એક મહેમાન આવ્યા નટુભા, જેમના લગ્નમાં જતા એ ઓઢમણો લઈને આવ્યા છે અમારા હોય ગુરુ મહારાજના આશ્રમ. એટલે હેડો જઈએ, આજે રવિવારનો તમને દર્શન કરાવું. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અમારો ઓઢમણો બાકી હતો.
ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો.
બોલો સદગુરુ દેવ.
હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો. ખંડો હણ ગામ સે રૂડું રડિયાળો, ખંડો સણ ગામ સે રૂડું રડિયાળો, એ મારા ગુરુ નો તો સહ બેસણો રે, બેસણો રે. ગુરુજી ના મળ્યા હો તો અમારું થોત.
મારા ગુરુ ના મળ્યા હો તો.
બોલો સદગુરુ દેવ નિર્મલ ગુરુ મહારાજ.
જય. જય.
જો અમે જ્યાં હતા મિર્ઝાપુર, તો નજીક લાવો. અમે જ્યાં હતા મિર્ઝાપુર, જો કે નટુભાના દીકરાનો લગ્ન હતો, એ લગ્નનો અમે બ્લોગ મૂક્યો તો બહુ મસ્ત મજા આવી હતી ત્યાં મિર્ઝાપુરમાં. અને આજે આયા હોય રવિવારનો અમારા ગુરુ મહારાજના આશ્રમ દર્શન કરવા, જો કે દર રવિવારે આવું. અને ઓઢમણો લાયા છે અમારો, તે જો આ ઓઢમણો લગ્નનો. જય ગુરુ મહારાજ. ફોટો પાડ દે. ફોટો પાડ. ના ના, એમ જ પાડો. એમાંથી સારો આવે.